કવિતાનું શીર્ષક છે ચારણ કન્યા, કવિ શ્રી ઝવેરચંદ મેઘાણી. હાવજ ગરજે, હાવજ ગરજે, વનરાવનનો રાજા ગરજે, ગીરકાંઠાનો કે હરિ ગરજે, એરાવત કુળનો આરી ગરજે, કડપા તળિયો જોધો ગરજે, જાણે કોજો ગંદર ગરજે અને નાનો એવો સમંદર ગરજે. કોઈ નાનો દરિયો ઘૂઘવાટા મારતો હોય ને એવો આ હાવજ ઘૂઘવાટા મારે. ક્યાં ક્યાં ગરજે? બાવળના ઝાડામાં ગરજે, ડુંગરના ગાળામાં ગરજે, કણબીના ખેતરમાં ગરજે, ગામ તણા પાદરમાં ગરજે, નદીઓની ભેખડમાં ગરજે, ગિરિયોની ગોહરમાં ગરજે, ઓરોને આ ઘેરો ગરજે અને ઉગમણો આથમણો ગરજે. જ્યાં જુઓ ત્યાં હાવજની ગર્જના સંભળાય છે ને થરથર કાંપે. વાડામાં વાછરડા કાપે, કૂબામાં બાળકડા કાપે, મધરાતે પંખીડા કાપે, ઝાડ તણા પાંદડા કાપે, પહાડોના પથ્થર પણ કાપે, સરિતાઓના જળ પણ કાપે, જળને ચેતન સૌએ કાપે, સૂતાને જાગતા કાપે, થરથર કાપે. અને એટલામાં એ ડાલા મથો હાવજ એનું મોઢું ઉઘાડે કે ડુંગર જાણે ડાચા ફાડે, જોગી જાણે ગુફા ઉઘાડે, જમરાજાનું દ્વાર ઉઘાડે, પૃથ્વીનું પાતાળ ઉઘાડે, બરછી સરખા દાંત બતાવે, લસલસ કરતો જીભ ઝુલાવે. અને એટલામાં હમી હાંજનું ટાણું થાય છે, દી હાથમે, અને હાવજની બે આંખું ટમટમ થાય છે. આ દ્રશ્ય ઝવેરચંદ મેઘાણી સાહેબે જોયું અને લખે છે કે કેવી એની આંખ ઝબૂકે, વાદળમાંથી વીજ ઝબૂકે, જોટે ઉગી બીજ ઝબૂકે, જાણે બે અંગાર ઝબૂકે, હીરાના શણગાર ઝબૂકે, જોગંદરની ઝાર ઝબૂકે, વીર તણી સંસાર ઝબૂકે, ટમટમતી બે જ્યોત ઝબૂકે અને હામે ઊભું મોત ઝબૂકે. એટલામાં અવાજ સંભળાય છે કે ભાગો ભાગો. અને ગામના જે કોઈ પણ શૂરવીર છે એના હાથમાં જે કોઈ પણ હથિયાર આવ્યા લઈને ઉઠે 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 ઉઠે, બળકંદાર બિરાદર ઉઠે, ફરસી લેતો ચારણ ઉઠે, ખડક ખેંચતો આયર ઉઠે, બરછી ભાલો કાઠી ઉઠે, ઘર ઘર માંથી માટી ઉઠે, ગોબો હાથ રબારી ઉઠે, હોટો લઈ ઘરનારી ઉઠે, ગાય તણા રખવાળો ઉઠે, દૂધ મલાવો વાળો ઉઠે, મૂછે વળ દેનારા ઉઠે, ખોખા રોખાનારા ઉઠે, માનું દૂધ પીનારા ઉઠે અને જાણે આભ વિનારા ઉઠે. એટલામાં ત્રાળ પડી કે ઊભો રહેજે, ત્રાળ પડી કે ઊભો રહેજે, ગીરના કુત્તા ઊભો રહેજે, કાયર લુત્તા ઊભો રહેજે, પેટ ભરાતું ઊભો રહેજે, ભૂખ મરાતું ઊભો રહેજે, ચોર લૂંટારા ઊભો રહેજે અને ગાગો ઝારા ઊભો રહેજે. અને એટલામાં ગાંડી ગીરના નેહડામાં 14 વર્ષની હીરબાઈ નામની ચારણ કન્યા કે ઝવેરચંદ મેઘાણી સાહેબને રૂપ રૂપનો અંબાર લાગતી અને અવાજ સંભળાય છે કે આપણી કાબરી વાસળીને હાવજ ઉપાડી ગયો હે. અને એટલામાં એ 14 વર્ષની દીકરી ફળિયામાંથી ગળગળતી દોટ મૂકે છે અને એના બાપની કડિયાની ડાંગ હાથમાં લઈને હાવજની પાછળ દોડી જાય છે. અને ઝવેરચંદ મેઘાણી સાહેબે એ દીકરીનું વર્ણન કર્યું છે કે 14 વર્ષની ચારણ કન્યા, શ્વેત સુવાળી ચારણ કન્યા, ચુંદડિયાળી ચારણ કન્યા, બાળી ભોળી ચારણ કન્યા, લાલ હિંગોળી ચારણ કન્યા, ઝાડ ચડંતી ચારણ કન્યા, પહાડ ગુમંતી ચારણ કન્યા, જોબનવંતી ચારણ કન્યા, આગ જલંતી ચારણ કન્યા, નેહ નિવાસી ચારણ કન્યા, જગદંબાસી ચારણ કન્યા, ડાંગ ઉઠાવે ચારણ કન્યા, ત્રાળ ગજાવે ચારણ કન્યા, હાથ હિલોળી ચારણ કન્યા અને પાછળ દોડી ચારણ કન્યા. કે જે દીકરી રૂપ રૂપનું આભૂષણ લાગતી હતી, જગદંબાનું સ્વરૂપ લાગતી હતી ઝવેરચંદ મેઘાણી સાહેબને, એની એ જ દીકરી હવે કેવી લાગે છે? તો કે ચંડ મુંડ અને મહિષાસુરનું મર્દન કરવા જગત જનની એક હાથે ખડક લઈને અને બીજા હાથમાં ડાંગ લઈને ચોટીલાના ડુંગરેથી માં ચામુંડ ઉતરીને આવી હોય ને જેવું દ્રશ્ય લાગે ને, એવું દ્રશ્ય આ દીકરીનું લાગે છે. અને આ દ્રશ્ય જોઈને હાવજ ભયથી ભાગ્યો. અને આ દ્રશ્ય ઝવેરચંદ મેઘાણી સાહેબે જોયું ને સિંહણને ફરિયાદ કરતા લખે છે કે સિંહણ તારો ભડવીર ભાગ્યો, રણમેલીને કાયર ભાગ્યો, ડુંગરનો રમનારો ભાગ્યો, હાથીનો હણનારો ભાગ્યો, જોગી નાથ જટાળો ભાગ્યો, મોટો વીર મુછાળો ભાગ્યો, નર થઈ નારીથી ભાગ્યો અને એક નાનકડી છોડીથી ભાગ્યો, એક નાનકડી છોડીથી ભાગ્યો. ધન્યવાદ.